જાતિના દાખલાની વાત હોય, અપમાન સહન કરવાની વાત હોય, ડરાવવાની વાત હોય, ધમકાવવાની વાત હોય, નીચા દેખાડા કરવાની વાત હોય, એ આજે તમે ભૂલી જજો. છ તારીખે આપણે સૌએ લુણાવાડાને ઘેરી લેવાનું છે. ઘેરી લેવાનું છે ને? ઘેરી લેવાનું હોય તો મેડમને કહેજો કાઢી નાખજો, નહીં તો અહીંથી ચાલવા માંડો. અમને જરૂર નથી આદિવાસી વિસ્તારમાં આવા માનસિકતા ધરાવતા વાળા લોકોની. અમે શું કયા આધારે કહીએ છીએ કે ચપ્પલ મારો? કયા આધારે એક શિક્ષિકા માટે ગમે તેમ બોલો છો? કયા આધારે તમે આવી રીતે દલિત માટે અને આદિવાસી એટ્રોસિટી માટે વાત કરી? કયા પુરાવા છે? કઈ કોણે બ્લેકમેલ કર્યા છે?
દાહોદના કર્મચારીઓની બી બહુ ફરિયાદ છે અને મહીસાગરના કર્મચારીઓ પણ બહુ ફરિયાદ છે. જાતિ જ્ઞાતિ આધારિત તમે અહીંયા પણ બહુ શોષણ થાય છે, ભેદભાવ રાખો છો, કહી દેજો તમારા મેડમને, બરાબર છે ને? આનો જવાબ આપે ને આવીએ છીએ અમે. જ્યાં સુધી એના પર ખુલાસો નહીં કરશે ત્યાં સુધી અમારા આંદોલન ચાલુ રહેશે. છ તારીખે બી આવીશું, બીજી તારીખે બી આવીશું.
છ તારીખે પછી બી આવીશું ને આવી આવતા રહેશું, પણ અહીંના કોઈ દલિતોને ને આદિવાસીઓને કચડાયેલા વર્ગને જો અપમાન કરશો અમે સાંખી લેવાના નથી.
કાલે કલેશ્વરી પરમિશન અમને નહીં આપ્યું, પછી એમાં નીચે લખ્યું છે એકસો ચુમ્માલીસ લાગેલી છે, તો એ લેટરમાં બી લખ્યું છે પરમિશન.
એ ક્યાં લાગી?
એ ના લાગે.
ત્યાં ના ના એમણે એમણે લખ્યું છે કે મામલતદારે આપ્યો છે, એમને લેટર
એ ભાઈ
હવે તમે વીસી કરો સાહેબ,
લેટર આપ્યો છે, લેટર આપ્યો છે.
આ કીધું અમને
અને ફોનનો જવાબ
બરાબર?
ખુલાસા જોઈશે.
આલો.
અમને ખુલાસો જોઈશે.
પણ મારે વીસી ચાલુ
હવે જો,
જ્યાં સુધી જ્યાં સુધી ખુલાસા નહીં મળશે તો અમે ચાલશે.
હતી સાહેબ, એવો કોઈ પ્રશ્ન નથી. તમારો ફોન ક્યારે નહીં ઉપાડ્યો તો મને બોલો.
ના પણ આ આજે જવાબ પડે ને.
તમારો ફોન અમે ઉપાડીએ જ છે, એવો કોઈ પ્રશ્ન જ નથી યાર.
મળવા માટે અમે કારના ભાઈ ફોન કરે છે.
મારે અરે સાહેબ, એમને પૂછો ને, બરાબર છે, એમને ખબર જ છે.
અને આવેદન લો, આ મારું આવેદન વિદ્યાર્થીઓને જરા શિષ્યવૃત્તિ માટે પછી.
હા હા, ચલો સાહેબ આભાર. પણ આમાં જરા આમાં જરા જવાબ આપશો તમે
ને પીએપીએસ ને સાહેબ સાહેબ શ્રી પીએપીએસ ને ધારાસભ્ય આવે ને એના પ્રોટોકોલના નિયમો સમજાવો, બરાબર?
કરી કરી આપો, કરી આપો.
હા, હવે બીજી વાર છે ને પછી અમે બેહીને રાહ નહીં જોવો.
ને આના માટે કરજો સાહેબ, કઈ નહીં તો અમે અમે જવાના નથી, અહીંયા જ રહેવાના છે, બરાબર? આ તો તમે મીડિયા સમક્ષ નહીં બોલતા હો તો કઈ નહીં, મારા ધારાસભ્યને કહેજો. તમારી વેદના હોય, તમારી સાથે બી કલેક્ટર કઈ ખોટું કરતા હોય તો બી અમને કહેજો.
નહીં નહીં નહીં,
મને તો એવું લાગે છે પીએસઆઈ બી એવી એટલા માટે એટલા બધા ડરે છે કે બોલવા તૈયાર નથી, કહેવા તૈયાર નથી.
બોલવાની પણ ચિરાગ.
ચાલો.
ચાલો. આદિવાસી પરિવાર બંધારણ અધિકાર દિવસે અમે સૌ ઉપસ્થિત થયા છે. અત્યારે આપણી વચ્ચે આપણા સ્થાનિક ધારાસભ્ય અને સાથી ધારાસભ્ય ગુલાબસિંહભાઈ, આદિવાસી સમાજને અવાજને બુલંદ કરનાર એવા મારા સાથી મિત્ર ચૈતરભાઈ, તમામ મંચના આગેવાનો, રાજસ્થાનથી પધારેલા આગેવાનો, તમામ આદિવાસી યુવા મિત્રો, આપણા સૌના માતા બહેનો, ભાઈઓ, વડીલો અને યુવા મિત્રો, જ્યારે પંદર દિવસથી મહીસાગરમાં આંદોલન ચાલતું હોય અને દક્ષિણ ગુજરાતમાં ખબર પડે અને અમે એક આદિવાસી તરીકે તમારી વચ્ચે ના આવીએ એવું કદી ચાલે નહીં. અમે તમારી વચ્ચે એટલે જ આવ્યા છે કે જે પોતાના મનમાં એવું સમજતી હોય કે આઈએએસ પાસ થઈ ગયા અને કલેક્ટર બની ગયા અને કલેક્ટર બનીને આદિવાસી સમાજને એવું કહેતા હોય કે એટ્રોસિટીની નેવું ટકા ફરિયાદ ખોટી હોય, તો અમે આજે એમને પૂછવા ગયા ત્યારે કયા ઉંદરના દરમાં બેન બેસી ગયા એ અમને ખબર નથી પડી. અમે આજે એમને મળવા માટે ગયા, એમને પૂછવા માટે ગયા કે કઈ એટ્રોસિટી એક્ટની ફરિયાદ ખોટી છે, એના પુરાવા તમે રજૂ કરો. પણ એ બેનથી પુરાવા રજૂ ના થયા અને વીસી નું બહાનું કરીને અંદર ઓફિસમાં બેસી ગયા. પરંતુ આદિવાસી સમાજનું લોહી છે, અમે એમના નિવાસી કલેક્ટરનો એની જ ઓફિસમાં ઉઘાડો લઈને આવ્યા. આ મારા આદિવાસી સમાજ અશિક્ષિત છે, ભોળા છે, પરંતુ આ આદિવાસી સમાજ જ જમીનમાંથી ડાંગર અને ખેતીનો પેદાશ કાઢે છે અને તમારા ઘર સુધી અનાજ પહોંચાડે છે, તમારા ઘર સુધી દૂધ પહોંચાડે છે. તમારી જે કલેક્ટરની ઓફિસ છે એને બનાવવામાં પણ આદિવાસી સમાજનું લોહી અને પરસેવો રેડાયેલો છે. મોટા ડેમ બનાવવામાં, મોટા રસ્તા બનાવવામાં, મોટી વિધાનસભા બનાવવામાં, મોટું સંસદની ઇમારત ચડવામાં આદિવાસી સમાજનું લોહી અને પરસેવો વેરાયેલો છે. તમે આજકાલના આવેલા અમને ગભરાવા અને ડરાવવા માંગતા હોય એ ભૂલી જજો. હવે અનંત પટેલ તમારી જોડે છે. એક જાતિને રાખવાની વાત હોય, અપમાન સહન કરવાની વાત હોય, ડરાવવાની વાત હોય, ધમકાવવાની વાત હોય, નીચા દેખાણા કરવાની વાત હોય, એ આજે તમે ભૂલી જજો. છ તારીખે આપણે સૌએ લુણાવાડાને ઘેરી લેવાનું છે. ઘેરી લેવાનું છે ને? ઘેરી લેવાનું છે ને? આપણે આદિવાસી સમાજ અને દલિત સમાજના અપમાનનો બદલો છઠ્ઠી ડિસેમ્બરે લેશું, લેશું અને લેશું. આપણે કોઈને પૈસાથી બોલાવવાના નથી. આપણે આદિવાસી સમાજના છે, ચાલીને પણ લુણાવાડા આવશું અને લુણાવાડા કલેક્ટર કચેરીનો ઘેરાવો નહીં કરવા દે તો આખું લુણાવાડા ઘેરી લેશું. લેશું ને? અરે હાથ ઊંચી અવાજ બુલંદ કરો, હાથ ઊંચા કરો, બંને હાથ ઊંચા કરો, બેનો હાથ ઊંચો કરો. આપણે તમામ લુણાવાડાના રસ્તાઓ રોકી દેવાના છે. જ્યારે ધરમપુરમાં મેં બહાર તાપી નર્મદા રિવર લિંકની રેલી કરવાની હતી ત્યારે ત્યાંના પોલીસ અધિકારીઓ દ્વારા ધરમપુર જવાના સાત રસ્તા રસ્તા અટકાવી દીધા.
અમે જંગલના રસ્તે પણ ગયા છે અને પચાસ હજાર જેટલા આદિવાસીઓ દરેક રસ્તાને બ્લોક કરી દીધા. આપણે અત્યારે પણ એવું જ કરવાનું છે. છઠ્ઠી ડિસેમ્બરની લડાઈ પછી આદિવાસી સમાજના દાખલા માટે આપણા ધારાસભ્ય ગુલાબસિંહની આગેવાનીમાં, ચરતઈભાઈની આગેવાનીમાં, અહીંના સ્થાનિક આગેવાનોની આગેવાનીમાં, ખાનપુર આદિવાસી સમાજની આગેવાનીમાં આપણે સૌ આપણા દાખલા માટે બે હજાર અઢારમાં જે લડેલા ને તે પાછા ફરવા દોહરાવીશું. અને આ વખતે બેસવાનું છે એટલે એમ નથી બેસવાનું, તપેલા લઈને બેસવાનું છે, અનાજ લઈને બેસવાનું છે, ત્યાં જ જમવાનું અને ત્યાં જ સુવાનું, એવી તૈયારી સાથે આપણે જઈને બતાવશું. આ આદિવાસીનું લોહી છે, કઈ ટેંગા ફેંગા ગેંગા લોકોનું લોહી નથી. આ લડવા વાળા છે અને છેલ્લા શ્વાસ સુધી લડવા માટે તૈયાર છે. આદિવાસી સમાજનું લોહી છે, મરતે દમ તક આદિવાસી સમાજની જળ જંગલ જમીન આદિવાસી સમાજના દાખલા માટે લડવા માટે તૈયાર છે. અને એ પણ એકલા આપણા યુવાનોએ નથી આવવાનું, એકલા વડીલોએ નથી આવવાનું. દાખલાની કોને જરૂર છે? પરિવારના દરેક સભ્યને જરૂર છે ને, તો પરિવારના દરેક સભ્ય સાથે આવવાનું છે અને રોડ પર બેસવાનું છે. એકસો ચુમ્માલીસ હોય કે એકસો અઠ્યાસી હોય, કોઈ ગભરાવાનું નથી. આપણે કહીએ છીએ ને, આ દેશ કોનો છે? કોનો છે? આપણે કોણ? આપણે કોણ? જ્યારે આપણો દેશ આપણો છે, આપણે માલિક છે, ત્યારે પરવાનગીની જરૂર છે? છે જરૂર? અરે છ તારીખે આંદોલન નહીં કરવા દે ને તો મહીસાગરની જેલ ભરાઈ જવી જોઈએ. ભરાઈ જોઈએ ને? ભરાઈ જોઈએ ને? અરે આપણે મહીસાગરની જેલ ભરી દેશું, પણ આપણું સ્વમાન, આપણી અસ્મિતા, આપણી સંસ્કૃતિ અને જો આપણું કોઈ અપમાન કરે એને છોડવાના છે? છોડવાના છે? છઠ્ઠી ડિસેમ્બરે આપણા દલિત સમાજ અને આદિવાસી સમાજનું એકત્રિત આંદોલન છે, ત્યારે તમામે લુણાવાડા ખાતે હાજર રહેવાનું છે એટલું કહેવા માટે તમારી વચ્ચે આવ્યા છે. તમે બોલાવીને સન્માન કર્યું, તમારો ખૂબ આભાર. જ્યારે પણ જરૂર પડે અનંત પટેલ તમારી વચ્ચે રહેશે, અનંત પટેલ તમારી સાથે રહેશે. અનંત પટેલ છેલ્લા શ્વાસ સુધી આદિવાસી સમાજનો છે અને રહેશે. સૌને જય આદિવાસી, જય જોહાર.
અત્યાર સુધી આપણે સાહેબ સાહેબ કરીએ છીએ, સાહેબ સાહેબ કરીને જ એમને આપણે સાહેબો બનાવ્યા છે. તો આ કલેક્ટરની ભાષા તમે જોઈ લો આદિવાસીઓ પ્રત્યે, આ કલેક્ટરની ભાષા દલિતો પ્રત્યે જોઈ લો. એ કલેક્ટરે કીધું, ऐसे लोगों को तो चंपल से मार खाना મારના ચાહીએ, હરામી સાલે. જાહેર મંચથી એક કલેક્ટર આવી ભાષા બોલતી હોય તો તમે વિચાર કરો એ લોકોની મનમાં કેવી માનસિકતા હશે. એટ્રોસિટી એક્ટ એ કોઈ કલેક્ટરના બાપે આપેલી મહેરબાની નથી. એટ્રોસિટી એક્ટ આપણા બાપ બાબા સાહેબ આંબેડકરની દેન છે, એને બચાવવા માટે આવનાર દિવસોમાં લડીશું.
જો ગુજરાત સરકાર ગંભીરતાથી આ કલેક્ટર પર પગલાં નહીં લે, આ કલેક્ટર પર શાખાકીય તપાસ નહીં કરે, ખાતાકીય તપાસ નહીં કરે, તો આવનારા દિવસોમાં કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવા માટે પણ આપણે બધાએ તૈયાર રહેવું પડશે.
આવનારા દિવસોમાં છઠ્ઠી તારીખે અમે તમામ દલિત સમાજના આગેવાનો, આદિવાસી સમાજના આગેવાનો અને ઓબીસી સમાજના આગેવાનો સાથે કલેક્ટર કચેરીનો ઘેરાવ પણ કરીશું કે ગુજરાતના મોટા કક્ષાના અધિકારીઓ જે પોતાની માનસિકતા જો આદિવાસી પ્રત્યે અને દલિત સમાજ પ્રત્યે અને કચડાયેલા વર્ગ પ્રત્યે જો માનસિકતા છતી કરશે, અમે છોડવાના નથી.